આમ તો જુઓ ને, અમારું છે ને એપ્રિલથી પ્લાનિંગ હતું, સપ્ટેમ્બરમાં જઈશું. 4 સપ્ટેમ્બરે અમે નેપાળ ઉતર્યા, ત્યાંથી પોખરા ગયા, પોખરાથી મુક્તિનાથ અને પુલાશ્રમ ધાર્મિક ટૂર કરી અમે અને 8મીએ બપોર પછી અમે ફરી કાઠમંડુ રિટર્ન આવ્યા. કાઠમંડુ 8મીના અમે સાંજની ગંગા આરતી કરી અને મોર્નિંગમાં અમારે પૂજા પ્લાનિંગ હતું, પણ આ જૈનજીએ લોકડાઉન આપ્યું અને 9મીનું સવાર મુજબ અમારું બધું લોકડાઉનના હિસાબે પ્રોગ્રામ કેન્સલ થયા બધા. હોટલનો ગેટ લોક કરી દીધેલો હતો અને અમે હોટલમાં જતા. અમને એવું કહેવામાં આવ્યું કે આજે કશું નહીં થાય, નેક્સ્ટ ડે તમારી ટ્રીપ સ્થિતિ પ્રમાણે આપણે આગળ વધારીશું. ત્યાર પછી સાંજના સમયે સમજો ને કે 5એક વાગ્યેથી જે રોડ ઉપર ટોળા હતા, જે અમે સવારના જોયેલા રોડ ઉપર, એ ટોળા બધા જ અમારી હોટલની અંદર આવતા દેખાયા અમને. અમે રૂમના ગ્લાસમાંથી જોયું તો, જેથી અમે બધા થોડા ડરી ગયેલા કે આ ટોળા અંદર આવ્યા છે, પણ શું કરશે અમને ખ્યાલ નહોતો. લગભગ 6-7 વાગ્યા પછી આ જ ટોળું વધારે હિંસક બન્યું, તોડફોડ શરૂ કરી હોટલમાં અને લગભગ 9 વાગ્યાની આસપાસ તો એમણે હોટલને ફાયર કરી. એ દરમિયાન અમે અમારા અમદાવાદના જાણીતા પરિચિતોને જાણ કરી કે ભાઈ, આવી સ્થિતિમાં અમે છીએ, તો તમે હેલ્પ માટેના પ્રયત્નો શરૂ કરો. એ લોકોએ એમના પ્રયત્નો શરૂ કર્યા હતા. મીનવાઇલ અમારા ગ્રુપમાંથી ઘણાના ડોર તૂટ્યા, ઘણાનો સામાન ગયો, લૂંટફાટ થઈ. લોબીમાંથી એ લોકો દરવાજા ખખડાવતા હતા, પરંતુ અમે બહુ મૂંઝાયેલી સ્થિતિમાં, આપણે એમ કહીએ ને કે પુરાઈને રહેવું પડે એમ, જીવનનો આ એવો અનુભવ ડરનો કે ક્યારે કરે આ બધું વર્ણવી ના શકીએ આપણે, જ્યારે જેને થાય એને જ ખબર પડે આ બધું. પણ મુશ્કેલ સ્થિતિ હતી અને એવું આપણે કહી શકીએ કે નેપાળ આર્મી જ્યારે 11:30ની આસપાસ અમને જ્યારે હોટલમાંથી હોટલના સ્ટાફે ડોર નોક કરી અને ગભરાઓ નહીં, દરવાજા ખોલો, ત્યારે અમે બહાર નીકળ્યા અને અમે જ્યારે આર્મીને જોઈ ત્યારે અમને એવું થયું કે હવે અમે સેફ છીએ અને હોટલ દ્વારા અમને ખૂબ સારી રીતે સેફલી બીજી હોટલ પ્રોવાઈડ કરી અને ત્યાં અમને રાખવામાં આવેલા.
અચ્છા સંજયભાઈ, આ જે તમે આખી ઘટના વર્ણવી, એ ઘટનામાં તમે ભૂતકાળની અંદર, તમારી આ ઉંમરની અંદર, અમદાવાદ અથવા ગુજરાતની અંદર જે ભૂતકાળમાં કહેવાતું હતું કે 2002 પહેલા રમખાણો થતા ને એ બધી ઘટનાઓ બનતી, એ પ્રકારની ઘટના હતી કે એના કરતા પણ ડેન્જર ઘટના હતી?
આ ઘટના આપણે રૂમની અંદર પુરાઈ અને જે અનુભવ અમે કર્યો ને, એવો અમે નથી ક્યારેય કર્યો. પેલી ઘટનાઓ હતી પણ આવી હિંસક આપણા ઘર ઉપર કોઈ મારવા આવતું એવું નહોતું. એ ઘટનાઓ બધી આપણે રોડ પરની જોયેલી ભૂતકાળની અંદર.